હાલો, સીતારામ દાયરાની, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજ વરે કટોલાનું શાક બનાવીએ. કટોલા એક માણસ ધકેલે ધકેલે મોકલ્યું હતું તે ઉતારે આવ્યું.
<laughs>
હા, પણ ધકેલે ને મોકલ્યું ઈ કે જાઓ તમે કટોલા લેવો.
હેઠાવી વેલા હે, ખારકુમાય હે, ખારકુમાય હે, ખારકુમાંથી લીધા.
બે વેલા કેટલા હે?
ખારકીમાં ત્રણ વેલા હે. આજ હે એક તો બે તો આજ છે હારીમાં.
એક આ જડી ઓલી ત્રાહી પડી હતી ન્યા.
હા.
એક ઓલો આપણે
વશમાં હે.
બીજો આવ્યો નથી કર્યો.
ધોરિયાને પાસે આગળમાં કઈ ઓલી પડે ગઈ ના હે.
ન્યા ઈ તેમાંથી ઉતાર્યા.
ઉતર્યા.
બીજી કાં હે એક?
ઈથી આગળમાં ઈ જારીમાં આગળમાં બીજી ગા હે ને આગળમાં નથી કોલી થઈ ગલ.
ઈ નથી, ઈ જોયો નથી. બે જોયા.
ઉમાં તો પાકાઈ ગયા હતા કાલે ખોડ લેવા મેં કીધું બે ત્રણ પાકલ દેખાતા હતા.
એમાં ઉગી મલક કર્યા એ વચ્ચે કટોલાનું કામ કરવા.
હા, એટલે શાક કરવાથી વહી
શાકમાંથી વાત એટલા કટોલાનું શાક ન ખાઈ જવાય.
આ ભરેલ કરવા હતા પણ વેઢા વાળા હતી, ભરેલ તો નહીં થાય ને.
ભરેલ ના થાય, વેટાવાળા હે.
વેઢા વાળા હે.
આખા હોય તો ભરેલ ના થાય.
આવા થઈ જાય, આવા તો કી થઈ જતા હોય.
એ ઓલી હાર મારે.
હા, જો હવારે મેં આવ્યો તો અટાણ તડીકો નીકળ્યો. હવે ઠાવકામાં ઠાવકો હરાવડો આવે ગયો, પાછો તડીકો નીકળે ગયો.
હા, તો જો કટોલાનું એક.
હાલો તો બધાયની સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો વા બહાર કટોલામાં મોરે ને હું રોટલા ઘડવા આવે ગઈ. કટોલા મોરવામાં વાર લાગીએ, 11:30 તો વાગે ગયા. કેમ કે હું રોટલા ઘડેલા, ખડ વાઢવાનો આજ બપોર પછી રાખ્યો. ને જો શરદી હે એક નાકમાં, આ નાક ખુલ્લું હે, આ બંધ હે, પેક હે આ. હા, હાથી લેવાય, હાથી ન લેવાય. દવા તો પીયા હું. શરદી બે ત્રણ દી તો રીએ છે, પછી મટી. જો આ કટોલાની ઊના પાણીમાં નાખ્યા, કઈ ધૂળ કે હોય તો નીકળી જાય. હવે ટમેટા ને બધું મોરે, લહણની પેસ્ટ બને, રોટલા ઘડાઈ ગયા. ને આ છે ને ખાજલી એક દી લઈ ને પોરીથી સાહણી મૂકી એણી, એની સાહ ભેગી ખાતા, પણ એ થોડીક સાહણી વાળી કરેલી. જો હવે ચાર પેકેટ લઈ આવ્યા હતા પડી ખાંડની સાહણી બને. થઈ ગઈ. ને આ હે ને કટોલાના શાકનો વઘાર મરાય. આ નવી ચટણી હે, એ નાખી આજ. આમાં આપણે આજ ઓલા બાજિયા નથી નાખ્યા ને?
મસાલો નાખ્યો ગરમ.
ગરમ મસાલો નાખ્યો એટલે મસ્તીની સુગંધ આવે. ને આણી જવો પાણીમાં મલક ઘડી રાખ્યા હતા ને, ત્યાં ચોખાઈ થઈ જાય ને સડવામાં.
બફાઈ જાય.
બફાઈ ગયા, હા.
રહો કરવા.
થોડુંક પાણી કર, હા, થોડોક રહો હોય તો મજા આવે ખાવાની. નકર આણી અહીંની થોડીક વાર પડ્યા રહેવા દે ને તો આ બફાઈ ગયેલ હોય તો સડે જાય.
સડે તો ગા, હા. કઈ નથી વાંધો, પણ જરાક રહાવાળું.
હા.
તો રામ રામ સીતારામ બધાયની. જો આ બધી વસ્તુ છે મારા હાથમાં, એક ખૂબ જરૂરી વસ્તુ છે, એ હું તમને આખને દેખાડા કે કામ હે એ. આમાં રીંગણીમાં હે ને ડોકા મરડો ઈર આવે, એ અમે એક બે છોડવામાં આવેલ છે, ત્યાં અમે વાવી હતી ને એમાં. તો આમાં ડોકા મરડો ઈર હોય ને એ કામ કરે, રીંગણીના પાંદડાઓમાં કે એની જે ડર ઓલી હોય ને એમાં ગીરે જાય, જ્યાં આમાં અંદર ગીરે આમાં નાણી જ્યાં ભાંગે નાખે, એટલે એ ડોકા મરડો. ઈ ઈડની કંટ્રોલ કરવા હાટું the ને ઈ ઈડના ફૂદા પકડવા હાટું the ને જ્યાં ટ્રેપ હે, એ ટ્રેપ આગળ આ હું વસો વસ ખોડે દા, એટલે ઈ હે એ ઓટોમેટિક કંટ્રોલ થઈ જાય. ઈ ઈર હે ને ઈ જ્યાં હું ખોડા આગળ ત્યાં ખોડે દીધું એનું સ્ટેન્ડ ને એમાં પછી જો આણે અહીં સડાવે દેવાનું હોય, જ્યાં અહીં સડાવે, આમાં પાણી ભરી દેવાનું ને એમાં પછી હે ને ચા લ્યોર હે, આ લ્યોર હે બ્રિંજલ ફ્રૂટ એન્ડ શૂટ બોરરનો, આ એમાં સડાવી દેવાનો. એટલે ગમે એ ફૂદું હોય ને એ રીંગણીમાં આવે ને ઈંડા મૂકવા પહેલાં જે ફિમેલ હોય ને એ આમાં એટ્રેક્ટ થઈ જાય. ફિમેલ એટ્રેક્ટ કરે કે મેલ એટ્રેક્ટ કરતી હોય એ નથી ખબર, લગભગ ફિમેલ જ એટ્રેક્ટ કરતું હોય હે. એ આમાં આવે ને આમાં પડે જાય, રીંગણીમાં નુકસાની ન કરે. તો હાલો આ ટીકડી હું આગળ લગાડે ત્યાં તોડે ને જેણે અંદરથી આવી ટીકડી નીકળે ને એ આ છત્રી જેવું હોય ને એમાં લગાડી દેવાની, જ્યાં હોય એમાં ફિટ કરી દેવાની. જ્યાં અહીં ફિટ થઈ ગયું ને ઠાકો દબાવી દેવાનો, પછી એ છત્રી છે ને એ આમાં ફિટ કરી દેવાની ને આમ પાણી ભરી દેવાનું, આમાં પાણી નાખી દેવાનું. એટલે જે આ આવે ને એટ્રેક્ટ થાય ને એ સીધું પાણીમાં પડે જાય ફૂદું, એ ફૂદા પકડાઈ જાય એટલે પછી રીંગણીમાં કંઈ આવે નહીં. એ જ વસ્તુ છે. એ એક આ હે અટાણે ત્યાં શૂટ બોરરનું જ છે, એટલે એ અટાણે આજ લગાડી. પછી હે ને જ્યારે રીંગણા પડવા માંડીએ ને તારીમાં પછી રીંગણીમાં જે વેઢો પડે ને ઈરનો, એ વેઢાવાળું હોય એ આપણે આમાં લગાડી દઈશું. એટલે આમાં રીંગણીમાં બહુ દવા છાંટવી ન પડે ને આપણા રીંગણા બહુ સારા થાય.
જો આ પાણી ભરે આવ્યો હું, એમાં નાખી દેવાનું, ભરે દેવાનું આખું. સ્ટેન્ડ હોય ઠાવકું બનાવવાનું, ઠાવકું ખોડવાનું હેઠ, એટલે કાં પડે નહીં, નકર તો પાણીમાં પાણીના વજનથી પડી જાય. જરાક ત્રાહું વાંકું હોય તો સીધું કરી લેવાનું. પાણીમાં જોવે. સીધું કરી દેવાનું. અને આમાં જરાક કાંકરીઓ ભરાવી દઈએ એમાં, એટલે રેડી થઈ જાય. લેવલિંગ જોવે લેવાનું હરખું પાણીથી, પછી આને આખે આખું ભરી દેવાનું. રેડી. એ વાણી આપણે બે ત્રણ દી ને બે ત્રણ દી જો તડકો પડે ને તો ટોપઅપ કરવાનું, પાણી ભરવાનું, આખું ભરેલું રાખવાનું, કેમ કે જેટલું પાણી હોય એટલું સારું. એટલે આમાં ફૂદા હે એ પાણીમાં પડે. જો આ રીંગણી અમારી થોડુંક ખડ થઈ ગયું, હમણાં કાયમ મેં ચાલુ હતી, ખડ નો ઈલાજ તે ને દે નાખ્યું. આજી ઠાવકો મેં આવે ગયો એટલે આમાં ગારો હે ફૂલ, એટલે જરાક મેં ઓલો થાય ને તો ને દે નાખીએ, બંધ થાય જરાક વેરું આવે ને એટલે. આકોરનું તો સારું હે, પણ આ થોડુંક બહુ વધારે ખડ થઈ ગયું આમાં, એટલે આને ને દે નાખ્યું એક દી.
તડકો એવો રૂપારો નીકળ્યો ને એવા હાટો આવા જલસો આવે જાય હે. હમણાં તો હાવ અહીં ટાઢું ને ટાઢું વાતાવરણ, તડકો ન નીકળતો ને તો મુરી મજા ન આવતી. તડકો નીકળે એટલે તો એવી મજા આવે કઈ કે ઊભા રહીએ. બસ તો જો ભીં હે કોસી થઈ ગઈ. બાકી અટાણે બધું બેઠ્યું ટોરો વરે ને તો થોડિયું ખે. કેટલું 10 ઉત્યું, 10માં તે 7 રહ્યું, ઘણી ઓછું થઈ ગયું. તો જો હવારે મેં આવ્યો તો ને તે ખાબોચિયા ભર્યા. મેં તો હવારે હારામાં હારો આવ્યો હતો, પાણી હાલતા થઈ ગયા આવ્યો. એ કુંડી ભરવી, કુંડીમાં પાણી ને જ ભીહું નહીં. જો થોડુંક કંઈક છે, અટાણે થોડું એક મગોટું નાખી દા તે બધી ખાઈ લઈએ, વાહિંદા નાખી દા. પછી ખડ વાઢવા જા આગળમાં ખારીકુમાં, તો એ તો બે ભારી હોય એટલે થેરીએ. જા ખડ વાઢ્યું, જા એટલું મેં છે ને વાઢીઓ ખડના થોડાક રેગા હતા ને ઓલા થોબડા, એ આજ વાટે લીધા મેરા મેરાથી. કોઈ સડાવવાનું નહોતું આવે એ ને કે મેરા મેરાથી વાઢેલા ને તો હું ફાટડી વી હારેલા. ત્રણ ફાટડી વાઢિયા ખડની અને થોડુંક બરું હોય એ લીધું. એ આઈ વાઢે જો તે આજ છે ને થઈ જાય. જો આ રીંગણી વાવી હતી ને આગલા વિડીયામાં તમે જોયું હોય તો બાપુને જઈને પપ્પાને વાવતા હતા, એવડી એવડી થઈ. હા, જા આવી વાઢ્યું.